નમસ્તે મિત્રો, તમારા માટે અક્ષર સારી સુરતમાં કાંઈક યુનિક કેટલોગ લઈને આજ તમારા માટે આવી ગયા છે. આમાં પાંચથી છ કલરનું મેચિંગ રહેવાનું છે. એકથી એક કલર ચડિયાતા છે અને ફેબ્રિક કેવું છે ખબર છે? એકદમ લૂઝ ફેબ્રિક છે કે તમે આખો દિવસ રેગ્યુલરમાં પહેરી શકો ને એ ટાઈપનું ફેબ્રિક રહેવાનું છે. તો વિડીયો જો સારો લાગે ને તો જલ્દીથી તમારા મિત્રોને શેર કરી દેજો. આવા જ બીજા નવા નવા વિડીયો જોવા માટે અમારા પેજને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. જો અમારા પેજમાં તમે નવા છો ને તો એક પીસ આપણે આખો ઓપન કરીને બતાવી દઈએ. વિડીયો શેર કરવાનું ભૂલાય નહીં, કેમ કે આવું કલેક્શન જે તમારા ફેમિલીમાં પહેરતા હોય ને એને જલ્દીથી શેર કરી દેજો કે અક્ષર સારીમાં આ જે ડિઝાઇનનો જેનો જેનો ઓર્ડર આગળ પેન્ડિંગ હતો ને એના આજે ઓર્ડર નીકળી જવાના છે. તો જલ્દીથી તમારા બુક તમારો પીસ બુક કરાવી દેજો. લિમિટેડ સ્ટોકમાં માલ છે ને શોપ ઉપર આવવું હોય ને તો જલ્દીથી જલ્દી શોપની મુલાકાત કરી લેજો, કેમ કે લિમિટેડ સ્ટોક હોય છે. તો જો ઓર્ડર થઈ ગયા પછી તમારો વારો નહીં આવે તો પછી કહેતા નહીં કે ભાઈ અમે રહી ગયા, અમને તમે ધક્કો વસૂલ ન થયો અમારે. તો જલ્દીથી તમે શોપ પર આવી જાઓ ને શોપ પર આવવાના હોય ને તો બુક કરાવી દેજો પહેલાં કે આ બે પીસ મારા સાઈડમાં મૂકી દેજો, બપોર આવીને લઈ જઈશ અથવા કાલે આવીને લઈ જઈશ, તો તમારો પીસ સાઈડમાં પણ રહી જશે, કેમ કે લિમિટેડ સ્ટોકમાં માલ હોય છે. કલરનો સ્ક્રીનશોટ લેવો હોય તો લઈ લેજો ફટોફટ. ને આવા જ નવા બીજા વિડીયો જોવા માટે અમારા પેજને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં, લાઇક કરવાનું ભૂલાય નહીં, ખાસ તો શેર કરવાનું તો ભૂલતા જ નહીં. Thank you.